ચાલી રહેલી પરીક્ષામાં યુનિવર્સિટીની ઘોર બેદરકારી સામે આવી. બીએસસીની પરીક્ષામાં આખું પેપર જ બદલાઈ ગયું. જી હા, પાંચમી તારીખે જે વિષયનું પેપર લેવાનું હતું તે ચોથી તારીખે આપી દીધું. બીએસસી સેમિસ્ટર સિક્સની પરીક્ષામાં આ પેપર બદલાતા હોબાળો થઈ ગયો છે. યુનિવર્સિટીની બેદરકારીને કારણે આજે જે વિષયનું પેપર લેવાનું હતું તે ગઈકાલે આપી દીધું. ત્યારે આ ભૂલ સામે આવી. યુનિવર્સિટીએ પોતાનો લૂલો બચાવ કર્યો છે. માત્ર કોડ જ બદલાયો છે અને તેથી આવું થયાનું યુનિવર્સિટીએ જણાવ્યું. એટલું જ નહીં પણ અગિયાર વાગે શરૂ થતી પરીક્ષા આ હોબાળાને કારણે બાર વાગે શરૂ થઈ હતી. ત્યારે હવે આજે જે વિષયનું પેપર છે તેની ફરીથી પ્રિન્ટ કરવાની ફરજ પડી છે. તો જૂનાગઢમાંથી આસિસ્ટન્ટ કમિશનર લાંચ લેતા ઝડપાયા છે. વર્ગ એકનો અધિકારી બાર હજારની લાંચ લેતા પકડાયો. એલટીયુ સર્ટિફિકેટ આપવા માટે આ લાંચ માંગવામાં આવી હતી. વલ્લભ પટેલિયા અધિકારી લાંચ લેતા ઝડપાયો છે. તો વર્ગ એકનો અધિકારી બાર હજાર રૂપિયાની લાંચ માંગી હતી. એલટીયુનું સર્ટિફિકેટ આપવા માટે આ લાંચ માંગવામાં આવી હતી અને આખરે વલ્લભ પટેલિયા લાંચ લેતા ઝડપાયા છે અને હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો સુરતના માંડવીમાં